બીજી તરફ ભાવનગરના મહુવાના મોટા ખુટવડા ગામમાં દસથી બાર દિવસ પહેલા બનાવવામાં આવેલો નવો ડામર રોડ તૂટી પડ્યો છે. રોડ પર મસ્ત મોટા ખાડા પડી ગયા હોવાથી ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામ લોકોના આક્ષેપ છે કે રસ્તા બનાવવામાં નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું છે અને કામમાં ભ્રષ્ટાચાર થયો છે. રહીશોની માંગ છે કે તંત્ર તાત્કાલિક ગંભીરતા દાખવે અને ગુણવત્તાપૂર્ણ કામ કરે.
અમારે અહીંયા રોડ બન્યો વર્ષ દિવસ પહેલાં, ખુટવડાથી આપણે બસ સ્ટેન્ડથી જેસર જવાનો વર્ષ દિવસ પહેલાં આરસીસી બનેલો હતો. એ આરસીસી વર્ષ દિવસ ન ટક્યો અને તૂટી ગયો. પછી અમે વર્ષ દિવસ પછી પાછી બધા સામાજિક કરતા કાર્યકર્તાઓએ બધા રજૂઆત કરી અને રિનોવેશનનું કામ કરાયું. એ રિનોવેશનનું કામ એને શરૂ કર્યું, રોડ બનાવ્યો, બન્યો ત્યારે એમ લાગ્યું કે નહીં કમ્પ્લીટ થઈ ગયો, પણ આઠ દિવસ થયા તો અમને બધાને ખબર પડી કે એમાં રોડ કંઈ જેની જેવું કાંઈ રહ્યું જ નથી. મતલબમાં ખાડા પાછા ગોઠણ જેવા ખાડા પડી ગયા છે અને એમાં લોકોનો બહુ રોષ દાખલ કરેલો છે. અને આ નીતિમાં એવું જ લાગે છે કે ભ્રષ્ટાચાર પૂરેપૂરો થયેલો છે આ રોડ બાબતે.
મહુવા તાલુકાનું મોટા ખુટવડા ગામ છે. મોટા ખુટવડા ગામની અંદર આમ તો રોડ રસ્તા અત્યારે ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા જે મહુવા ખુટવડા ગામથી જેસર ગામનો જે રોડ હતો તે ખખડધજ હાલમાં તો લોકોની વારંવાર માંગણી હતી. ત્યારબાદ અહીંયા રિપેરિંગ તો કરવામાં આવ્યું આઠ દિવસ પહેલાંની અંદર કાંઈક ને કાંઈક પુરાણ કરીને એની ઉપર લેવલિંગ કરવામાં આવ્યું હતું, ડામર નાખવામાં આવ્યો હતો, પણ કાંઈક ને કાંઈક આ લેવલિંગ અને લેવલિંગ કરવામાં આ ભ્રષ્ટાચારની બૂ આવી હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો સામે આવી રહ્યા છે. હું તમને સીધા જ બતાવ બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે જે આની અંદર જે ડામર અને કાંકરી નાખવામાં આવી હતી ત્યાં ત્યાં જો અત્યારે સીધી જ આ કાંકરી અત્યારે નીકળી જવા પામી છે અને કાંઈક ને કાંઈક અત્યારે ભ્રષ્ટાચારની બૂ આવી હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અને કાંઈક ને કાંઈક આઠ દિવસ પહેલાંની અંદર જ હજી આ રસ્તો રિપેરિંગ કરવામાં આવ્યો હતો. રસ્તો રિપેરિંગ થતાની સાથે જ આઠ દિવસ હજી હજી પૂરો લોકોએ યુઝ નથી કર્યો તે પહેલાં જ અત્યારે આ ખુટવડા ગામની અંદર અત્યારે મસ્ત મોટા ખાડા પડી જવા પામ્યા છે ને લોકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે. કાંઈક ને કાંઈક આની અંદર ભ્રષ્ટાચાર થયો હોય તેવો લોકોમાં એક ચર્ચાનો વિષય જાગી ઉઠ્યો છે. બી ઇન્ડિયા, હર્ષદ દસાડિયા, મોટા ખુટવડા.